હલો, ચલો તો welcome to my new video. ચલો તો આજના વિડીયોમાં આપણે જોવાના છે કે લાસ્ટ વીક જીબીપી જેપીવાયમાં એક ટ્રેડ લીધો હતો કે જેના પાછળનું જે લોજિક છે, જેના પાછળનું હાઈ ટાઈમ ફ્રેમ એનાલિસિસ આપણે સમજવાના છે કે how I take this trade. And ચલો તો જોઈએ આપણે આવી જઈએ સ્ટ્રેટ ફોરવર્ડ ચાર્ટ ચાર્ટ પર. તો જેવી રીતે આપણે ખબર છે કે પહેલાં આપણે જે હાઈ ટાઈમ ફ્રેમ છે એને ચેક કરતા હોઈએ છીએ, તો અહીંયા તમને દેખાતું જ છે, આટલા વીકથી આપણે જે એનાલિસિસ કરતા છે કે માર્કેટમાં એક શિફ્ટ આવેલું છે, જેને આપણે સ્ટ્રક્ચર શિફ્ટ કહી શકીએ. માર્કેટ જ્યારે તમને ખબર જ છે કે ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરતું હતું ને હવે એનો રસ્તો ચેન્જ કરીને હવે નીચેની ડાયરેક્શનમાં મૂવ કરતું છે. તો આપણી પાસે આ સ્વિંગ હાઈ અને સ્વિંગ લો છે. અહીંયા આપણે જોઈ શકીએ કે આપણો સ્વિંગ હાઈ છે and this is our swing low. તો ડેલીની ટાઈમ ફ્રેમમાં આપણો આટલું આપણે જોઈ શકીએ અને માર્કેટ આ જ રેન્જમાં એક કન્સોલિડેટ કરતું છે. તો આપણે શું કરી શકીએ? તો અઝ અઝ you know કે આપણે ફિબોનાચી રિટ્રેસમેન્ટનો ઉપયોગ કરીને આપણે કે અહીંયા ફિફ્ટી પર્સન્ટની ઉપરમાં આ એક સપ્લાય ઝોન છે અને ત્યાંથી માર્કેટે શું કરેલું છે કે રિએક્ટ કરેલું છે. તો તમે જોઈ શકો કે અહીંયા રિએક્શન આપીને પાછું કે માર્કેટે અહીંયા શું કરેલું છે કે ડેલીની ટાઈમ ફ્રેમમાં આપણે જોઈ શકીએ કે આવી રીતે આ ઉપરની તરફ મૂવ આપે મૂવ કર્યું અને આ ઝોનને થોડું અહીંયાની ઉપરની લિક્વિડિટી ગ્રેબ કરી અને પછી નીચેની તરફ આપણને મૂવ આપ્યું. તો અહીંયા આપણે જો મેપ કરીએ તો આપણને આ ભાગમાં એક ડિમાન્ડ ઝોન દેખાશે, જેમાંથી માર્કેટે રિએક્ટ કરેલું છે અને પછી શું કર્યું છે, નીચેની તરફ મૂવ આપે આપીને અહીંયાથી આ ભાગમાંથી અહીંયા તમે જોઈ શકો કે અહીંયાથી રિએક્ટ કરેલું છે અને અને આપણે એક સપ્લાય ઝોન કહીશું. તો અહીંયાથી મૂવ કર્યા બાદ આપણે જોઈ શકીએ કે માર્કેટ આ ભાગમાં ઉપર આવ્યું અને પાછું નીચેની તરફ મૂવ આપ્યું. તો જેવી રીતે તમે જોઈ શકો કે અહીંથી માર્કેટે ડાયરેક્શન ફરીથી ચેન્જ કરી, એનો મતલબ કે હવે માર્કેટ નીચેની ડાયરેક્શનમાં મૂવ કરશે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે આ ભાગમાં આવીને માર્કેટે પાછું આ જે ડિમાન્ડ ઝોન છે આમાંથી રિએક્ટ કર્યું અને ઉપરની તરફ મૂવ આપ્યા વગર જ નીચેની ડાયરેક્શનમાં આપણને એક ફ્લિપ ઝોન આપ્યું. મીન્સ કે જે જે સપ્લાય ઝોન હતું, સોરી, જે ડિમાન્ડ ઝોન હતું, it become supply, A supply બની ગયેલું છે. તો હવે આપણે શું કરી શકીએ કે ફરી અહીંયા શું કરી શકીએ, આપણું ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલ ડ્રો કરીને જો ફિફ્ટી પર્સન્ટની ઉપર માર્કેટ આવે તો ત્યાંથી આપણે વેલિડ ટ્રેડ લઈ શકીએ. તો આપણે જોઈ શકીએ કે આ ભાગમાં આપણું એક સપ્લાય ઝોન બને છે અને ઉપરના ભાગમાં પણ આપણને એક સપ્લાય ઝોન દેખાતું છે. તો આના માટે આપણે હજુ શું કરી શકીએ કે આપણી આ ડેલીની ટાઈમ ફ્રેમ છે, તો આપણે ચાલો ચાર કલાક પર જતા રહીએ અને ચાર કલાકમાં આપણને થોડું રિફાઇન કરીએ તો આપણને શું દેખાશે? તો આપણું ઝોન છે એ વધારે એક્યુરેટ બને એના માટે આપણે અહીંયા જોઈ શકીએ. આ ઝોનમાં આવ્યા બાદ પણ આપણે તરત ટ્રેડ નહીં લઈશું. શા માટે? કારણ કે ડેલીની ટાઈમ ફ્રેમ છે, તો વન્સ આપણા એકવાર પ્રાઇસ એક્શન આપણા ડેલીના સપ્લાય ઝોનમાં આવી જાય તો આપણે તરત ટ્રેડ નહીં લઈશું. પણ હાઈ પ્રોબેબિલિટી ટ્રેડ જો આપણે ઓછા લોસે વધારે પ્રોફિટ કરવું હોય તો એકવાર માર્કેટ આપણા ઝોનમાં આવીને ફોર આવરમાં પોતાની ડાયરેક્શન ચેન્જ કરે અને then we can take the આપણે ટ્રેડ લઈ શકીએ. તો અહીંયા આપણે જોઈ શકીએ કે માર્કેટે શું કરેલું છે કે એક એગ્રેસિવ મૂવ અહીંયા આવીને નીચેની ડાયરેક્શનમાં બતાવેલું છે. અહીંયા તમે જોઈ શકો કે અહીંયા જે ડિમાન્ડ ઝોન છે એમાંથી માર્કેટે રિએક્શન આપ્યું અને અહીંયાથી માર્કેટ નીચેની ડાયરેક્શનમાં મૂવ કર્યું. તો અહીંયા આપણે આને એક ફ્લિપ ઝોન કહી શકીએ, ક્યાં તો આને આપણે સ્ટ્રક અહીંયાથી આ ભાગમાંથી આપણને મૂવ આપ્યું. તો પછી આપણે શું કર્યું કે ફિફ્ટીન મિનિટમાં આપણે શિફ્ટ થઈ ગયા અને જોઈએ કે માર્કેટે અહીંયાથી મૂવ આપ્યું છે અને શું કરેલું છે. તો તમે જોઈ શકો કે અહીંયા આ એક ડિમાન્ડ ઝોન છે કે જેમાંથી માર્કેટે મૂવ આપ્યું છે. આ ડિમાન્ડ ઝોન કે આમાંથી ઉપરની ડાયરેક્શનમાં મૂવ આપ્યું, પણ ધેન આપણે જોઈ શકીએ કે સેમ અહીંયા લિક્વિડિટી અહીંયા નીચે જનરેટ કરતું છે માર્કેટ. અહીંથી કેટલાક બાયના ઓર્ડર ગ્રેબ કર્યા, પછી શું કર્યું કે તરત આ ભાગમાંથી રિએક્શન નહીં આપ્યું, પણ આની ઉપર જે ઓર્ડર હતા એ ગ્રેબ કરવા અહીંયાની લિક્વિડિટી લીધી. અને તમે જેવી રીતે જોઈ શકો કે આ ભાગમાં તો લિક્વિડિટી જનરેટ થયેલી જ છે. તો વન્સ આ લિક્વિડિટી લેવાઈ જાય તો માર્કેટ પછી નીચેની તરફ મૂવ આપી શકે. તો આપણો ટ્રેડ ક્યાં હતો? તો જેવી રીતે તમે જોઈ શકો કે માર્કેટ આ એગ્રેસિવ મૂવ હતા કે જેમાં આપણે ઇનરોલની ટ્રેડ નહીં લઈ શકીએ. પણ જ્યારે માર્કેટે શું કર્યું કે તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે શું કર્યું પહેલાં તો કે અહીંયા તમે જોઈ શકો કે આ ભાગમાં માર્કેટે સૌપ્રથમ તો નીચેની તરફ સ્ટ્રક્ચર બ્રેક કર્યું અને પછી અહીંયા તમે જોઈ શકો કે અહીંયાથી માર્કેટે બ્રેક કરેલું છે. સોરી, અહીંયા આ આપણું એક ઝોન છે એન્ડ તમે આ અહીંયા પ્રાઇઝ એક્શન જોઈ શકો કે આ પ્રાઇઝ એક્શન કેવી છે કે માર્કેટ ઇન્ડ્યુસમેન્ટ અહીંયા ક્રિએટ કરેલું છે માર્કેટે કે અહીંથી માર્કેટમાં બહુ બધા ટ્રેડર ઇન ઇન થશે અને માર્કેટ આ ટ્રેડરને લેવા માટે અહીંયા જશે અને પછી નીચેની ડિરેક્શનમાં મૂવ આપશે. તો આપણો ટ્રેડ ક્યાં હતો કે લેટ ન્યુયોર્ક સેશનમાં આપણો આ ટ્રેડ લેવાયેલો હતો કે જેમાં આપણો ટાર્ગેટ હતો one raise to two. Still માર્કેટે આપણને ફોર આરની આજુબાજુ આપ્યું, પણ આપણો ટ્રેડ આની આજુબાજુ જ ક્લોઝિંગ ક્લોઝ કરી લીધેલો હતો. તો આ હતો આ ટ્રેડ. અને પછી માર્કેટે શું કર્યું, જેવી રીતે તમે અહીંયા જોઈ શકો, આ ટ્રેડ લીધા લીધા પછી મેં જે કાલેનો વિડીયો અપલોડ કરેલું હતું એમાં તમને કીધું હતું કે માર્કેટ હજુ ઉપર જશે. શાના માટે? કારણ કે ઉપર ચાર કલાકમાં ઇન્ડ્યુસમેન્ટ ક્રિએટ કરેલું છે. તો માર્કેટ તમે જેવી રીતે જોઈ શકો કે અહીંયા માતું છે, તો આપણો ટાર્ગેટ આ છે, આ નીચેનું લો. તો હમણાં માર્કેટ શું કરશે? તો મે બી આવી રીતે નીચેની ડિરેક્શનમાં મૂવ આપી શકે. તો આજ હતો આજનો ટ્રેડ, આ કે જે આ વીકમાં જે ટ્રેડ લીધો હતો, જેના પાછળનું લોજિક તમને એક્સપ્લેન કર્યું છે કે કેવી રીતે આ ટ્રેડ લીધો છે. અને આવા જ જે હાઈ ટાઈમ ફ્રેમની ડિરેક્શનમાં જો તમે ટ્રેડ લો તો તમારો લોસીસ થવાના ચાન્સીસ ઓછા થાય. અને આવા હાઈ પ્રોબેબિલિટી ટ્રેડ લેવા માટે તમારે મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ કરવું પડશે અને જે ક્લિયર ડિરેક્શનમાં તમને ટ્રેડ મળે એ જ લેવાના હોય છે, કે કાઉન્ટર ટ્રેન્ડ ટ્રેડ ઓછા લેવાના હોય છે અને જે હાઈ ટાઈમ ફ્રેમની ડિરેક્શનમાં ટ્રેડ મળે એ જ લેવાના હોય છે. તો આજ હતો આજનો વિડીયો. જો હું નવો છું એટલે થોડું તમને એક્સપ્લેન એટલું સારી રીતે નહીં કરી શકું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો કોઈ તમારો મિત્ર ફોરેક્સ ટ્રેડિંગ કરતો હોય તો એમની જોડે આ વિડીયોને શેર કરો. અને જો કોઈ પ્રકારનો વિડીયો તમને જોઈતું હોય તો એના માટે પણ તમે કોમેન્ટમાં લખી શકો છો. તો thank you.